આ ધૂળેટી છે ને એટલે ગામમાં જાવું જ નથી. જો હું ગામમાં જઈશ ને તો બધાય મને બગાડી નાખશે, એટલે છે ને ઘરે ને ઘરે રહેવું છે. ઘરે તો કાંઈ બગાડવા તો નહીં આવે, મજા પડી જશે.
આજ છે ગામના બધાને બગાડ નાખવા છે. લગભગ ને મેં બગાડ નાખ્યા, હવે કોણ બાકી છે? હા, એક ઓલો મારો દીકરો દેવલો બાકી છે અને એક ઓલા ફૂલી ભાભી. એ બેન મૂકવું નહીં જો.
હેપી હોલી ગોબરા ભાઈ.
અરે તારી જાત ને ખવરાઈ દીધો.
આમાં એવું જ હોય, આ પરબ હે મોટું, ખબર ન પડે તને? ઝુલાડી જેવું પરબ ભલા માણસ.
એ કાકા, મોઢામાં નાખવાનો હોય.
મોઢામાં વિયો જાય શું થઈ ગયું?
લાગ્યું તારે બાપ. એ હું તને શું કહું, આપણે બેન ને બાજુ આમ જો, આપણે છે ને લગભગ ગામના બગાડ નાખ્યા કે ન બગાડ નાખ્યા?
હા હા,
હે, પણ આમ જો એક ફૂલી ભાભી બાકી, ખબર છે ને?
અહીંયા હું નહીં આવું. અમારે કાકા 10 વર્ષથી વ્યવહાર નથી. મારા બાપા બાજેલા, અમારે હું અહીંયા આવું તલવાડવું ઉડે કાકા.
બાપ ને એ પણ તમારો ભાઈ બન નહીં કાકા.
હા ના, એમાં ભાઈ બંધ નહીં.
હાલ
તાર જાવું હોય તો જા.
નહીં આય તો એ હાલ ને બાપ ના હાલ
ના, હું નહીં આવું. તમ તાર જા, હું તને કઈ કહું તો કહીજે મને.
હાલ તો હું તો જાઉં.
હા, હું તો જા, હું આમ ઘર બસ જાઉં.
આજ આખો દી આઈને બેવું છે. ફૂલી ભાઈ બહાર નીકળે ને બગાડી જ નાખું. જો આ બધો કલર મોઢામાં ખાલી દઉં જમીન. બહાર નીકળે એટલી વાર છે. હા હે ગોબરા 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 ગોબરા.
એ બગાડ, એ બગાડતો નહીં. આમ તો હું બગડેલો છું કાકા, મને હું બગાડી? હું શું કહું, હું પેલી ભાભી ઘીરે છે.
એ હા ઘરે જ છે પણ બહાર નથી નીકળતા.
આમ જો કોરે કોરા ફૂલી ભાભી છે ને, હાલ બે જઈને બગાડી આવી જાય.
હા હાલ ને હું ઈ જ વાટે બેઠો છું.
હાલ અંદર હાલ ને તું.
આમાં ધણી રાજપારી કામે ગયો હે ને હવે આવતો દિશે. ગાયન હાટું રાંધી નાખું, નક મહોની મારી યાર બાત છે. શું કરું? હવે ઠામડા ધોઈ નાખું.
ફૂલી ભાભી.
ઓય આય મને બગાડો માં, આય મારે નથી બગાડવું. બા મરો મહોનિયા ઉભા રહ્યો. બોલો, આજ મારે ધૂળેટી નતું રમવું તોય મને બગાડી, શું કરું હવે? એકાદો મને બગાડવા આવે ને એટલે સુંદરી ઓઢાડી ધોકે ને ધોકે મારી નાખું. અહીં હંતાવાદી હવે કયો આવે છે ને હું જોઉં છું.
આની માને છોકરા ગામના કેવા કામે થાવતો તો ને બગાડ નાખ્યો.
એ ઉભો રે, આટલો કલર કાકા વીધો હે.
અલ્યા પણ તારો ડોહો,
હવે જા તમ તાર.
એટલે આ ગામના કેવા હે, આ કામેથી બોલ ટિફિન લઈને ઘરે એને પોગવા દેતા ને બગાડ નાખ્યો. મારી ધુલાડી આઈને બજારે થઈ ગઈ. આ મારી વહુ કાંઈ નહીં કે મને.
અહીં આવે ને એટલે સુંદરી ઓઢાડીને મારી.
આવું તો લાગે છે.
અરે બાપ, ઓય કોણ છે? ઓય મારું, ઓય ઓય બાપા,
ઊભો ભાઈ, હરખી રીતનો માર્યો. હવે મને કોઈ દી બગાડવા નહીં આવે. આ કોણ હતું જોવા તો દે. આ તો મારો ઘરવાળો છે. આય ઊભા થાવ, ઊભા થાવ.
ગયો તો, ગયો તો કોને ઠોક્યો?
શી ખબર કોક હતું આ ધૂળેટીમાં, મને ખબર ન પડી. આ તો હું ગાયો ઘા આવી તમને ઊભા કરવા.
મારા દીકરા મારે હમણી મૂક્યો બાપ ના માથામાં કોણ હતું?
લાગ્યું નથી ને તમને?
અરે બાપ રે, ચક્કર આવે, દવાખાને જવું જોઈશે.
દવાખાને જવું છે?
હા.
હા તો હાલો હાલો, ગાયો ઘા.
અરે બાપ રે, ઊભો કર.
કેવા છે મહણિયા બોલો, માર ધણી મારી વળી ગયા. હાલો
એ ભૂતિયા કાકા, એટલે તમને કોને બગાડ્યા?
એટલે આ ગામના છોકરા નહીં તે મારા જેનો આવતો તો પરાયણે માથે કલર નાખી દીધો.
હે તે ભેરી એક બૂથમાં નો નખાય.
હવે અત્યારના છોકરા નો સમજે.
એ જાડિયા, એ
એટલે બોલ ને ભાઈ.
તું એટલે છું
એટલે કાંઈ ને દવાખાને જવું છે.
તે?
તારો બાપ આમ જો, હું કામેથી આવ્યો ને ઘીરે, કોકે લુંગી ઓઢાણીને દીધો હે.
હા હા,
આમ જો આ બધું દુખે છે.
એ માર્યું.
તારો ડો માથામાં એક ધોકો ઠોકી લીધો ને આમ જો ચક્કર આવે હે એટલે દવાખાને જાવ.
હા, મારો દીકરો બોલો ઝુલાની દી ઘા કાઢી ગયો એમ ને.
તે ઈ તો વાત છે. આમ જો હાથમાં આવે ને એટલે એના આમ જો સોયત્રા કાઢી નાખવા હે.
હે, મને લાગે ઓલો રૂખડો દીશે.
ઈ હતો ની બાજુ
ઈ તારો બાપ તાર ઘર પાસે નાટા મારતો હતો.
એવું ને, કાંઈ વાંધો નહીં, ભેગો થાવ દે, પેલા દવા લઈ આવું.
હા, લે બીડી પીવી હે?
એટલે ભાઈ બીડી નથી પીવી ભાઈ, જાને તું.
હાલો.
અરે બાપરે.
ભૂપત કાકા, ઓલો રૂખડો દોય મને દિન માથે ડાઉટ જાય.
હા, ઈ જ મારા જેનો હોય.
હા.